નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. આજે આપણે બોર્ડના ખૂબ જ મોટા સમાચાર તમારી સામે લાવ્યા છે, જે અત્યાર સુધી કોઈને પણ ખબર હશે નહીં. કે શું તમને ખબર છે કે બોર્ડના વિદ્યાર્થીઓ જે પેપર આપે છે તે બનાવતા કેટલો ટાઈમ લાગે છે અને તે કોણ બનાવે છે? બધાના મનમાં આ પ્રશ્ન તો હોય છે. આની સાથે કેટલાક બીજા પણ પ્રશ્નો હોય છે. પહેલાં તો આપણે ક્વેશ્ચન જોઈએ કે કોને કયો કોઈ મનમાં સવાલ થાય છે. બધા સવાલનો આજે હું તમને અહીંયા જવાબ આ વિડીયોમાં આપીશ કે શું બાળકો પહેલાં પણ શિક્ષકોની પરીક્ષા લેવાય છે? પેપર બનાવનાર મોજા કેમ બહાર ઉતારી દે છે? અને શું પેપર બનાવનારને જમવા સહિતની પણ સુવિધા સરકાર આપે છે કે નથી આપતી? પેપર બન્યા પછી કોણ જવાબદારી લે છે કે ભાઈ ક્યારે પેપર આપવું, ક્યારે કોને શું આપવું? શું એપ્લિકેશનની ટ્રેકિંગ થાય છે કે ભાઈ પેપર એકવાર બોર્ડની ત્યાંથી નીકળ્યું તો એનું એપ્લિકેશનથી કોઈ ટ્રેકિંગ થાય છે કે ક્યાં સુધી પહોંચ્યું કે ક્યાં કોઈ વચ્ચે અટક્યું કે નથી? અને જે વિદ્યાર્થી ગેરહાજર હોય છે તેના પેપરનું શું થાય છે? અને શું મલ્ટી લેયર સિસ્ટમની પેપર લીક પ્રૂફ હોય છે કે નહીં? જાણો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં. આ વિડીયોમાં તમને બધા જ એક એક ક્વેશ્ચનના જવાબ હું તમને આપી દઉં છું, તો સંપૂર્ણ વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને એક વખત તમારા મિત્રને વીડિયો શેર કરી દેજો. તો શરૂઆત કરીએ આપણે. બધું જ તમને આજે સમજાવી દઉં કે ક્યાંથી શું થાય છે અને કેવી રીતે બોર્ડવાળા શું કરે છે. તો બિગ બ્રેકિંગ એ ખૂબ મોટા સમાચાર છે તમને સામે કે શું પહેલાં તો તમને ખબર છે કે વિદ્યાર્થીઓ જે પેપર આપે તેને બનાવતા કેટલો ટાઈમ લાગે છે અને તે કોણ બનાવે છે? તો છે આપણે માહિતી કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ જીએસઈબી દ્વારા સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થતી ધોરણ દસ અને બારની પરીક્ષાઓ યોજવા માટે તૈયાર છે, જેમાં લગભગ ચૌદ લાખથી વધુ વિદ્યાર્થીઓ હાજર રહેવાના છે. જ્યારે વિદ્યાર્થીઓ જૂનમાં તેમના શૈક્ષણિક સત્રની શરૂઆત કરે છે ત્યારે જ તેમના પરીક્ષાના પેપર બનાવવાની શરૂઆત થાય છે કે જૂનમાં જેવું તમે એક બાજુ તમારું ભણવાનું શરૂ થાય ત્યારે એક બાજુ તમારું પેપર બનાવવાનું શરૂ થઈ જતું હોય છે. પરીક્ષાના પેપર્સ સેટ કરવાની પ્રક્રિયા જુલાઈમાં શરૂ થઈ જાય છે અને પરીક્ષાના દિવસ સુધી ચાલુ ચાલુ રહે છે. ટૂંકમાં વિદ્યાર્થીઓને મહેનતની જોડે જ પેપર સેટ કરવાની પ્રોસેસ પણ કેવી હોય છે ચાલુ, કે જેવું જૂનમાં તમે એડમિશન લઈને પેપર દસમું ધોરણ કે બારમું ધોરણ ભણવાનું ચાલુ કરો એ બાજુ તમારું પેપર પણ નીકળવાનું શું થાય, શરૂઆત થઈ જાય છે. અને આ પ્રક્રિયા કેટલી સેફ અને સિક્યોર છે તેના વિશે જોઈએ તો સૌથી પહેલો સવાલ છે કે શું બાળકો પહેલાં પણ શિક્ષકોની પરીક્ષા લેવાય છે કે નહીં? તો આ વિદ્યાર્થીઓ જે પેપર સેટ કરતો હોય તેની પણ એક વખત પરીક્ષા લેવામાં આવે છે. દર વર્ષે જૂન મહિનામાં પરીક્ષાના પેપર તૈયાર કરવા માટે નિષ્ણાત શિક્ષકો અને નિરીક્ષકોની પસંદગી કરવામાં આવે છે. એક વિષયનું પેપર બનાવવા માટે સોથી વધુ શિક્ષકોને પહેલાં તો સિલેક્શન થાય છે. શું થાય છે? સિલેક્શન. એટલે કે એક પેપર બનાવવાનું હોય તમારે ગણિત કે વિજ્ઞાનનું ગમે તેનું, તો એના સો શિક્ષકોને પહેલાં તો બોલાવવામાં આવે છે, જેમાંથી ફક્ત દસ ઉમેદવારનું તેમના કાર્યકાળ, અનુભવ અને ઇમેજને ધ્યાનમાં લેતા મેરિટ બનાવવામાં આવે છે. એટલે કે સોમાંથી ખાલી દસ શિક્ષકોનું શું કરે છે એ લોકો પાસ કરે છે પેપર બનાવવા માટે અને સિલેક્શન કરવામાં આવે છે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયા એટલે કે સિક્રેટ હોય છે કે પસંદ કરેલા શિક્ષકોને પણ ખબર હોતી નથી કે તેમને શું કરવાનું છે.
ત્યાર પછી શું પેપર બનાવનાર મોજા કેમ બહાર ઉતારી દે છે? તો પસંદગી પ્રક્રિયા પૂરી થયા પછી સિલેક્ટેડ દસ શિક્ષકોને એક સ્ટ્રોંગ રૂમમાં લઈ જવામાં આવે છે અને જ્યાં તેમનો ઉદ્દેશ્ય એક જ હોય છે, શું હોય છે કે પેપર સેટ કરવાનું, એટલે કે પેપર તમારું બનાવવાનું. સ્ટ્રોંગ રૂમમાં પહોંચતા પહેલાં શિક્ષકોની તપાસ કરવામાં આવે છે અને શિક્ષકોનો મોબાઈલ, મોજા, પાકીટ, પેલા જે બૂટ, ચપ્પલ બધું જ બહાર મૂકી દેવામાં આવે છે અને પછી જ પરીક્ષાનું પેપર સેટ કરવા એમને શું મળે છે? પરમિશન આપવામાં આવે છે. ત્યાર પછી પેપર બનાવનારને જમવા સહિતની સુવિધા સરકાર આપે છે કે નહીં? અંદર તેમને જરૂરી વિષય પુસ્તક, લેખન સામગ્રી અને તેઓ આખું પેપર તૈયાર કરવાના જે ફક્ત અને ચોક્કસ વિભાગ તૈયાર કરવાનો હોય તે અંગે સૂચના આપવામાં આવે છે કે ભાઈ એક વિષય વિભાગ એ તૈયાર કરે તો એકને વિભાગ બી આપે, એકને વિભાગ સી, એકને વિભાગ ડી, રીતે અલગ અલગ વિષયવાર એમને શું કરે, સેટ કરવા માટે આપે. આ પ્રક્રિયા અત્યંત ગુપ્તતા હેઠળ ધરાવવામાં આવે છે, જેમાં શિક્ષકોને જમવાનું અને આરામ કરવા સહિતની તમામ જરૂરી સુવિધા સરકાર એમને પૂરી પાડે છે. ત્યાર પછી પેપર બન્યા પછી કોણ જવાબદારી લે છે? મેન તો આ છે કે ભાઈ પેપર બની ગયું, પેપર બન્યા પછી જવાબદારી કોની? જો શિક્ષકો બહાર જઈને કોઈને કહી દે તો એના માટે પણ સરકારે ખૂબ જ સારી વ્યવસ્થા કરી છે. એકવાર સ્ટાઇલ શીટ મુજબ પેપરનો ડ્રાફ્ટ પૂરો થયા પછી તેને સીલ કરી દેવામાં આવે છે અને સમીક્ષા માટે વરિષ્ઠ નિરીક્ષકોને મોકલી દેવામાં આવે છે. મોડરેટ દરેક પ્રશ્નની ભૂલ જોડણી અને ભૂલના પેપરને હાર્ડ, ઇઝી કે મીડિયમ કેટેગરીમાં શું કરે છે? સેટ કરે. એટલે કે દસ શિક્ષકો હોય તેના પર પણ એક એવો શિક્ષક રાખવામાં આવે છે કે પેપરને બહુ હાર્ડ નથી કે બહુ ઇઝી નથી, કોઈ માત્રાની અંડરલાઇન ભૂલ નથી તે જુએ છે. અને આ બધું પૂરું થયા પછી પેપર કડક દેખરેખ હેઠળ શું કરે છે? છાપવામાં આવે છે. તેની માટે ખાનગી પ્રેસમાં મોકલવામાં આવે છે અને છાપેલી નકલ પછી પરીક્ષાના દિવસ સુધી હાઈ સિક્યુરિટીવાળા સ્ટ્રોંગ રૂમમાં રાખી દેવામાં આવે છે. હવે આપણે જોઈએ કે આ જે પ્રિન્ટ થાય છે, પ્રિન્ટ ક્યાં થાય છે? અને બીજું છે તમારું કે એપ્લિકેશનથી થાય છે પેપરનું ટ્રેકિંગ. પેપર તમારું એકવાર બની ગયું ત્યારે પેપરના આગલા દિવસે શું થાય? એક ચિઠ્ઠી ઉછાળવામાં આવે, ચિઠ્ઠી ઉછાળવામાં આવે અને ચિઠ્ઠીમાં જેનું નામ નીકળે એ માણસ એ પેપર લઈને તે રાજ્યમાં કે તે તાલુકામાં જશે. પેપરને લીકેજ પ્રૂફ રાખવા માટે પરીક્ષાના દિવસે જ શું થાય છે? એક ચિઠ્ઠી એટલે કે ગેમ રમવામાં આવે છે અને આ ચિઠ્ઠીમાં ઉછાળવામાં આવે જે નક્કી કરે છે કે કયો શિક્ષક કયા સેન્ટર સેન્ટર પર પેપર લઈને જશે. ટૂંકમાં છેલ્લી ઘડી સુધી પર પેપર ક્યાં જશે તેની કોઈને ખબર હોતી નથી. એટલે આપણે જે કહે છે ને ભાઈ પેપર લીક થઈ ગયું, પેપર ફૂટી ગયું, તો આ પેપર કોઈ દિવસ લીક થાય નહીં કે પેપર કોઈ દિવસ ફૂટે નહીં. સ્ટ્રોંગ રૂમમાંથી પેપર સેન્ટર સુધી પહોંચે ત્યાં સુધી એક સ્પેશિયલ એપ્લિકેશન પેપરને શું કરે છે? ટ્રેક. ભાઈ જે ગાડી કે જે વાહનમાં પેપર લઈ જતા હોય તેનામાં શું એક જીપીએસસી સેન્ટર એટલે કે એપ્લિકેશન નાખેલી હોય છે, તે પેપરને ટ્રેક કરે કે ભાઈ ગાડી કેટલી સ્પીડમાં જાય છે, જેથી કોઈ તેના પેપર સાથે છેડછાડા નથી થતા તેની ખાતરી પૂરેપૂરી થઈ જાય છે.
ત્યાર પછી છે હવે પેપર સેન્ટર પર પહોંચી ગયો. હવે ઘણા પેપર ઘણા વિદ્યાર્થીઓ પેપરમાં શું હોય છે, ગેરહાજર પેપર આપવા જતા હોતા નથી, તો તે પેપરનું સરકાર શું કરે છે? તો પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા પછી સીલબંધ પેપર રૂમ નિરીક્ષકને સોંપવામાં આવે છે અને તમારી સામે પહેલાં વિદ્યાર્થીઓને બતાવે, પછી કેમેરામાં બતાવે છે, બે વિદ્યાર્થીની સાઇન લે છે, તમારી સામે શું તે સીલના પેપરને તોડવામાં આવે છે. કેમેરામાં દેખરેખ હેઠળ વિદ્યાર્થીઓની સામે સીલબંધ પેપરને શું કરે છે, આપણે કટર વડે એને કાપીએ છીએ તો વિદ્યાર્થી સામે શિક્ષક એને સીલને તોડશે. સહી બાદ ખોલવામાં આવે છે અને વિતરણ પછી પણ ગેરહાજર વિદ્યાર્થીઓને ન વપરાયેલા પેપર, જે પેપર નથી આપ્યું તેને પાછું સીલ કરી દેવાનું અને પરબડે એટલે કે જે પેપર હોય તેનામાં પરત કરીને પાછું જે ગાંધીનગર એમને મોકલી દેવાનું હોય છે. આવે છે કે મલ્ટીલેયર સિસ્ટમથી પેપર બને છે લીક પ્રૂફ, પેપર લીક ન થાય તેના માટે પણ કેવી સિસ્ટમ સરકારે બનાવી છે. સમગ્ર પ્રક્રિયા દરમિયાન અલગ અલગ અધિકારીઓને અલગ અલગ સમયે ચોક્કસ ભૂમિકાઓ સોંપવામાં આવે છે, જેથી ખાતરી થાય કે કોઈ એક વ્યક્તિને બધી વિગત ખબર હોય નહીં. એટલે બધાને દસ માણસે શિક્ષકે પેપર બનાવ્યું તો દસે દસને કોઈને એકબીજાને ઓળખતા ન હોય અને એકબીજાને એ પણ ખબર ન હોય કે કયો કોણે કયો વિભાગ બનાવ્યો અને કોણે શું બાંધ્યું. એટલે ત્યાં એક એક માણસને પૂરેપૂરી માહિતી ખબર હોય નહીં, બધાને થોડું થોડું ખબર હોય. તેની સમીક્ષા કરનાર મોડરેટ અને તેના પરિવારનું નિરીક્ષણ કરનાર અધિકારીની ઓળખ એકબીજાથી થતી હોતી નથી. એટલું જ નહીં પણ પ્રશ્ન બનાવનાર શિક્ષકને પણ છેલ્લે સુધી ખબર નથી પડતી કે તેણે બનાવેલું પેપર જે આવ્યું છે કે નહીં. એવું બની જ ના શકે કે દસે દસ જણે પેપર કાઢ્યું, હવે આમાંથી કોઈને એ પણ ના હોય કે ભાઈ એના કોઈ ક્વેશ્ચન અઘરા હોય તો કોઈ સહેલા હોય તો એ પ્રશ્ન કે પેપરમાં આવ્યા જ ન હોય, તો એ શિક્ષકને પણ ખુદને ખબર હોતી નથી કે મેં બનાવ્યું પેપર પૂછાયું છે કે નથી પૂછાયું. શિક્ષકને પણ છેલ્લે સુધી ખબર પડતી નથી કે તેણે બનાવેલું પેપર આવ્યું છે કે નહીં. જ્યારે વિદ્યાર્થીઓ તેમની પરીક્ષાની તૈયારી માટે મહિનાઓ સુધી શું કરે છે, તૈયારી કરે છે, ત્યારે ગુજરાત બોર્ડ પડદા પાછળ પણ એટલી સિક્યોરિટી સાથે શું કરે છે, કામ કરે છે. તો આ હતી તમારી સંપૂર્ણ માહિતી, જેમાં તમારે પૂરેપૂરી માહિતી મળી ગઈ હશે કે પેપર બને છે કેવી રીતે, કોણ કાઢે છે, કેવી રીતે તમારા હાથમાં પહોંચે છે અને કેટલો ટાઈમ તેને લાગે છે. તેથી આ વિડીયો દરેક તમારા ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થી સુધી પહોંચાડી દો કે જે તમને હમણાં બોર્ડની એક્ઝામ આપવાના છે તેમને પણ ખબર પડે કે જે વિદ્યાર્થી મહેનત કરે છે તેને ખબર પડવી જોઈએ કે પેપર લીક થવાનું નથી, તે શાંતિથી તે પોતાની તૈયારી કરી શકે. Thank you.